વરસાદ અટક્યાને પંદર દિવસ જેટલો સમય વીતી ગયો હોવા છતાં થરાદ મીઠા હાઈવે પરની શૈક્ષણિક સંસ્થાઓ હજુ પણ પાણીમાં ગરકાવ છે, જેના કારણે હજારો વિદ્યાર્થીઓના શિક્ષણ કાર્યમાં ભારે મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. જોઈએ આ અંગેનો ખાસ અહેવાલ. અતિભારે વરસાદને કારણે થરાદ નગરપાલિકા વિસ્તારના કૃષ્ણાનગર, સેલરનગર, વણકરવાસ તેમજ રાજેશ્વર સ્કૂલ, આદર્શ નિવાસી શાળા, કન્યા છાત્રાલય, સરકારી કોલેજ સહિતના વિસ્તારોમાં વરસાદી પાણી ભરાયા છે. થરાદ મીઠા હાઈવે પર આવેલી આદર્શ નિવાસી શાળા, model school, science college, Samras girls hostel અને વિનય વાણિજ્ય કોલેજ જેવી શૈક્ષણિક સંસ્થાઓમાં પાણી ભરાતા અંદાજે બે હજારથી વધુ વિદ્યાર્થીઓને મુશ્કેલી પડી રહી છે. પાણી ભરાવાને કારણે મુખ્ય પ્રવેશદ્વાર બંધ થઈ જતા વિદ્યાર્થીઓને દોઢ કિલોમીટર દૂર કાચા રસ્તાનો ઉપયોગ કરવાની ફરજ પડી છે. સરકારી આર્ટ્સ અને સાયન્સ કોલેજ તો અન્ય સ્થળે ખસેડવાની ફરજ પડી છે.
એ ભરાયું છે એ બાબતે અત્યારે પાંચ મોટર મૂકી અને પાણી બહારનો નિકાલ કરવાની પ્રયત્ન હાલ ચાલુ છે. એ પાણી નિકાલ થયા જાય છે, પણ જમીનની અંદર પાણીનું પ્રમાણ વધુ હોવાથી પાણી જેટલું બહાર કાઢે છે એટલું થોડુંક જમીનની અંદરથી બહાર આવે છે, જેના કારણે થોડોક સમય વધુ લાગે એમ છે. સરકારશ્રી જો પાણીનો ઝડપથી નિકાલ કરે તો બાળકોનું ભણવાનું શિક્ષણ કાર્ય સ્કૂલની અંદર રાબેતા મુજબ ચાલુ થઈ જાય.
હાલ બાળકોને આપ ક્યાં ભણાવો છો?
હાલ અમારી છાત્રાલય છે, છાત્રાલય વિભાગની અંદર અમે બાળકોનું શિક્ષણ ના બગડે એમાં અમે શિક્ષણ કાર્ય શરૂ કરી દીધેલું છે અને છાત્રાલયની અંદર બાળકોને અમે ભણાવીએ છીએ.
એક આપણો જે મીઠા રોડવાળો વિસ્તાર છે, તો ત્યાં આગળ તો એરિયા તો ખૂબ જ વિશાળ છે. તો અત્યારે બી તંત્ર દ્વારા ત્યાં આગળ લગભગ છ એક દિવસથી પાંચ આપણે દસ એચપીની મોટર લગાવડાવી અને ત્યાંથી પાણી નિકાલની કામગીરી ચાલુ છે. એના સિવાય રાજેશ્વર સોસાયટી છે, એટલે કૃષ્ણા જે નગર લાગે છે ત્યાં બી આપણે એનું ડીવોટરિંગ કરી પાણીનો નિકાલ કરી રહ્યા છે. એટલે હવે લગભગ છે બેથી ત્રણ લોકેશનો જેવા રહ્યા છે કે જ્યાં પાણી નિકાલના થોડા પ્રશ્નો છે, પણ ત્યાં બી તંત્ર દ્વારા એની વ્યવસ્થા કરેલી છે અને પાણી નિકાલ અત્યારે ચાલુ છે.
કુલ કેટલા વિસ્તારો છે હજુ આપણે?
અત્યારે આપણે એક મીઠા રોડવાળો વિસ્તાર છે, એક શરણનગરવાળો વિસ્તાર છે અને એક કૃષ્ણા સોસાયટીવાળો. પણ ત્રણે ત્રણ જગ્યા ઉપર આપણી સિસ્ટમ જે આપણે એસ્ટાબ્લિશ કરવાનું હોય તંત્ર તરીકે, ત્યાં આગળ આપણે પાણીની ડીવોટરિંગ કરવા માટેના જે લાઈન નાખવાનું હોય, ઇરિગેશન ડિપાર્ટમેન્ટના બધા ડિપાર્ટમેન્ટનો સહયોગ લઈ અને ત્યાં કામગીરી અત્યારે ચાલુ છે અને ખૂબ ઝડપથી પાણીનો નિકાલ એમાં બી થઈ જશે.
નગરપાલિકા દ્વારા પાણી નિકાલ માટે ઇલેક્ટ્રોનિક પંપ, મોટરો ગોઠવી કામગીરી હાથ ધરવામાં આવી છે, પરંતુ પાણીનો પ્રવાહ વધુ હોવાથી સંપૂર્ણ નિકાલમાં હજુ પાંચથી દસ દિવસનો સમય લાગી શકે તેમ છે. આ પરિસ્થિતિમાં સ્થાનિક અગ્રણીઓ જેવા કે પૂર્વ પ્રમુખ પથુસિંહ રાજપૂત, શૈલેષભાઈ પટેલ અને ભાણજીભાઈએ પોતાની જગ્યાઓમાંથી દિવાલો તોડીને અને રસ્તાઓ ખોલીને વિદ્યાર્થીઓ માટે વૈકલ્પિક વ્યવસ્થા કરી આપી છે.
શાળાઓ અને કોલેજોના સંચાલકો પણ વિદ્યાર્થીઓનું શિક્ષણ ન બગડે તે માટે સતત પ્રયાસ કરી રહ્યા છે. આદર્શ નિવાસી શાળામાં હોસ્ટેલની અંદર અને લીમડાના ઝાડ નીચે અભ્યાસ ચાલુ રાખવામાં આવ્યો છે. સરકારી કોલેજે વિદ્યાર્થીઓને ગાયત્રી સ્કૂલમાં ખસેડ્યા છે, પરંતુ જગ્યાની મર્યાદા અને પરીક્ષા નજીક હોવાથી ઓનલાઈન શિક્ષણ પણ શરૂ કરવામાં આવ્યું છે. જોકે ગ્રામીણ વિસ્તારોમાં નેટવર્ક અને વીજળીની સમસ્યાને કારણે ઓનલાઈન શિક્ષણમાં પણ પડકારો આવી રહ્યા છે.
અમને અહીંયા સ્કૂલે, અમે અમારી સ્કૂલ મીઠા રોડે આવેલી છે. અમને અહીંયા આવતા બહુ તકલીફ થાય છે. રસ્તામાં બહુ પાણી ભરેલું છે અને ત્યાંથી ચાલવામાં બહુ મુશ્કેલી થાય છે. સ્કૂલવાળાએ પાછળથી રસ્તો બનાવ્યો છે, પણ ત્યાં બી સરખી રીતે ચાલીને નહીં, બસ છેક અંદર સુધી આવી નથી શકતી, તેથી બહુ મુશ્કેલી પડે છે ચાલીને આવવામાં. બેગ બી થોડું બેગ બી ઉપાડવાનું હોય છે અને અહીં સ્કૂલ સુધી આવવામાં બહુ વાર થાય છે અને બીમાર બી પડાય છે. પાણીની એટલી બધી ક્વોન્ટિટી એટલી બધી છે કે ચાલવામાં બી બહુ મુશ્કેલી પડે છે. એટલે સ્કૂલવાળાએ રસ્તો કરી આપ્યો છે તો બી મારું કહેવું એ છે કે આ પાણીનો નિકાલ થવો જ જોઈએ.
કે આગળ બહુ એમ કે પાણી ભરાયેલું છે અને આગળનો આ કેમ કહો ને કે મીઠા રોડનો જે રસ્તો છે અમારી શાળામાં આવવા માટેનો, એ આખે આખો પેક પડ્યો છે. અહીંયા આવાય એમ જ નથી એમ. અતિશય પાણી પડ્યું છે, છેક મોઢા સુધી પાણી પડ્યું છે, અવરાતું જ નથી. એટલા માટે સરે પાછળથી આવવાની વ્યવસ્થા કરી છે. તે અમે પાછળથી ફરીને આવ્યા. હાલ તો હોસ્ટેલ ચાલુ છે, બાકી ત્રણ દિવસ અમે અપડાઉન કર્યું. પાછળથી સાહેબ દોઢ કિલોમીટર જેટલો રસ્તો થાય છે અને દોઢ કિલોમીટર જેટલું ચાલીને આવવું પડે છે ને એ બી બાવળિયા બાવળિયા કે ભેન કે એવામાંથી હેડતો હેડતો આવવું પડે, કોઈ રસ્તાની બી વ્યવસ્થા નથી એમ. છતાં બી અમારા સરે રસ્તો રસ્તાની વ્યવસ્થા કરીને અભ્યાસમાં કોઈ એમ કે ખલેલ નહીં આવવા દીધી. અભ્યાસ બી અમારો રેડી ચાલે છે, બટ એમ કે પાછળથી સાધન નહીં આવતા. દોઢ કિલોમીટર દરરોજ દરરોજ તો કેટલી એમ ચાલીને જવું એમ.